jamnagarની બાલાચડી સૈનિક સ્કૂલમાં નબળી વ્યવસ્થા સામે વાલીઓનો અવાજ ઉઠાવવામાં આવ્યો છે. શાળામાં ચાલી રહેલી રેગિંગ, શિક્ષકોનો અભાવ અને અનિયમિત ખાદ્ય વ્યવસ્થાને લઈને જેવા અનેક ગંભીર મુદ્દાઓ સામે અવાજ ઉઠાવવામાં આવ્યો છે. આ મુદ્દાને લઈને વાલીઓની ટોળકી આજે jamnagar સર્કિટ હાઉસ ખાતે શિક્ષણ રાજ્યમંત્રી રીવાબા જાડેજાને મળી હતી. મંત્રીએ તમામ વાલીઓની રજૂઆત ખૂબ ગંભીરતાપૂર્વક સાંભળી અને તાત્કાલિક તપાસ માટે સુધારાત્મક પગલાં લેવાની અધિકારીઓને આદેશ આપ્યો છે. વાલીઓના કહેવા મુજબ શાળામાં સિનિયર વિદ્યાર્થીઓ દ્વારા રેગિંગના બનાવ વધી રહ્યા છે, જેથી જુનિયર વિદ્યાર્થીઓને માનસિક વ્યવસ્થા ઉપર ગંભીર અસર પડી રહી છે. હવે જોવાનું રહેશે કે સરકાર આ મામલે કેટલો ઝડપી અને અસરકારક પગલાં લે છે.
મારું નામ જિગ્નેશભાઈ જિંજાળા છે. મારું બાળક બાલાચડી સૈનિક સ્કૂલની અંદર અભ્યાસ કરે છે. તો અમે ઘણા બધા પરિપત્રો, નિવેદનો અને જે અમારું આવેદનપત્ર છે કલેક્ટર સાહેબને પણ આપેલું હતું. તો આજે અમે શિક્ષણ મંત્રી બેનને મળવા આવેલા છે અને રીવાબેનને અમે જે આવેદનપત્ર આપી અમારા 17-18 મુદ્દાઓ છે, જે આ બાલાચડી સૈનિક સ્કૂલની અંદર અપ્રવૃત્તિઓ, રેગિંગ જેવી કે જે છોકરાઓને માર મારવામાં આવે છે, પછી ત્યાંનું શિક્ષણ કે જે કોઈ પણ જાતની એનડીએની છોકરો ભણવા માટે આવેલા છે તો એના માટેની ખામીઓ છે. તો એના માટેના ઘણા બધા પ્રશ્નો હતા, મેડિકલના પ્રશ્નો હતા કે ભાઈ ત્યાં ઓફિસર નથી, છોકરાઓ અવારનવાર બીમાર પડે છે. અને મુદ્દો તો એ હતો અમારો મેઇન પ્રશ્ન કે આ લોકોની જે સંસ્થા છે એ લોકો પ્રિન્સિપાલ મળતા નથી, ત્યાંનો શિક્ષકોનો અભાવ. અને બીજું તો એ મોટી વસ્તુ એ હતી કે જે અત્યારે જે સ્કૂલ ચાલી રહી છે તે કોઈ મેનેજમેન્ટથી નહીં, પણ મેનેજમેન્ટના દબાવમાં આવીને સિનિયર છોકરાઓ આખું જે સંસ્થાને ચલાવી રહ્યા છે એવું લાગે છે. ટોટલી સિનિયર છોકરાઓ, જુનિયર છોકરાઓ એકબીજા ઉપરના ધોરણવાળા છે, એ લોકો સાચવે છે અને એ લોકોને જ આ લોકો આગળ કરી અને આ લોકોની સંસ્થા ચલાવે છે. તો અહીંયા ગ્રાઉન્ડ લેવલની જે વ્યવસ્થા હતી એની પણ રજૂઆત છે, જમવા લેવલની રજૂઆત છે એ પણ કરી છે. તો આપણને શિક્ષણ મંત્રી બેને એવી રીતના જે આશ્વાસન આપ્યું છે કે હું આની અંદર 100% ગેરંટીથી ઇન્વોલ્વ થઈશ અને આજે તમારો મુદ્દો છે, ઘણા ટાઈમનો મુદ્દો છે, મને એવું લાગે છે એવું પણ એને કીધું છે. પ્રિન્સિપાલ જે બાલાચડી સૈનિક સ્કૂલના અત્યારે જે છે ઓથોરાઇઝ પર્સન, એની સાથે પણ બેને વાત કરી અને એને પણ વાત કરી છે કે તમે આમાં થોડોક સુધાર લાવો. 10 દાયકા જે 2 દાયકા પહેલાની સ્કૂલ હતી એ જે આ દાયકાની અંદર પાછળ પડી રહી છે, તો એના માટે તમે કંઈક સોલ્યુશન કરો, વાલીઓને મળો અને છતાં પણ જો કંઈ સોલ્યુશન ના આવે તો બેને કીધું છે કે હાઈ ઓથોરિટીની અંદર પણ જઈ અને હું તમારું કામ 100% ગેરંટી સાથે હું તમને આમાં ન્યાય અપાવીશ.